મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજે વાત કરવી છે આપણે હળવદ શહેર વિસ્તારની કે હળવદ શહેર વિસ્તારમાં રાજાશાહીથી માંડી વર્ષો જૂનું સામતસર તળાવ આવેલું છે, જ્યાં ભોળિયોનાથ શ્રાવણ માસ આવી રહ્યો છે અને ભોળિયોનાથ બેઠેલો છે, જે કહેવાય કે શરણેશ્વર મહાદેવના મંદિરની સાનિધ્યની જે વાત છે. પણ વાત એવી કરવી છે મિત્રો, જ્યાં લાખો કરોડોનું રોકાણ કરી અને સામતસર તળાવની બાજુમાં જ પારી માથે એક બગીચો બનાવવામાં આવ્યો છે. એ બગીચાની અંદર આજની તારીખમાં પબ્લિક હોય કે ના હોય, બાળકો હોય કે ના હોય, એના જે કહેવાય ને કે સાધનો છે એ ભાંગીને તોડી અને ભસ્મીભૂત કરી નાખ્યા છે. ત્યારે કોણ છે આવા વ્યક્તિઓ, એનો આપણે પર્દાફાશ કરવો છે કે નગરપાલિકા દ્વારા કોઈ કોન્ટ્રાક્ટ રાખેલો છે કે કેમ? વાત એ છે, લોકો કહી રહ્યા છે કે આની અંદર પશુપાલનની અંદર જે લોકો પોતાની ભેંસો હોય, ગાયો હોય કે અસંખ્ય પશુપાલન કરતા વ્યક્તિઓ ગમે તેમ કરીને પોતે બગીચાની અંદર છૂટી મૂકી અને ઘણા બધા વૃક્ષોનું ખેદાન મેદાન કરી નાખ્યું છે. ત્યારે આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. એની સાથે એ પણ કહેવું છે કે આવા લોકોને કોણ કામગીરી ઉપર રાખે છે અથવા તો કોણ એને દંડ ફટકારશે, એનો જ પર્દાફાશ કરવા માટે આપણે હળવદ ક્રાંતિ ન્યૂઝને ફરી પાછા હાઇલાઇટ કરશું. અત્યારે માત્ર આટલું છે અને હવે ટૂંક સમયમાં તો એવું આવવાનું છે, મારું મારા બાપનું ને તારું મારું સૈયારું. કારણ કે હવે બધાય જે મર્દાનગી વાપરી રહ્યા છે, ગૌચર વારી રહ્યા છે અને ખરાબા જે નગરપાલિકાના છે એ પણ વારી રહ્યા છે, તો આનો ઉથલ પાથલ ક્યારે એ જોવાનું છે. જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝને. Thank you, આભાર મિત્રો. આમ છે ને હકીકત આમાં શું તમે જોવા જાણવા મળ્યું?
મારું નામ છે કાનાભાઈ ગેલાભાઈ ભરવાડ. હું અહીંયા હળવદનો જ રહેવાસી છું. અહીંયા આપણે નગરપાલિકાનો આ બગીચો છે, એમાં એના આ જે સફાઈ કર્મચારી છે, આ જે એ પગારદાર ઉપર માણસો રાખ્યા છે, એ રહ્યા એ અમુકને ભેંસું અંદર પૂરવા દે છે, બીજાને નથી દેતા. બે ત્રણ ગાયો એમને ઓળખીતાની ચરવા દે છે, બીજી ગાયોને અબોલ જીવ છે તોય બહાર કાઢે છે.
શું તમારું કહેવાનું છે?
અમારું કહેવાનું એ જ થાય, કાં બધાને પૂરવા દેવાના, કાં કોઈને નહીં પૂરવા દેવાના.
હકીકત આ બગીચામાં પૂરાઈ ખરા?
નો જ પૂરાય. અહીંયા પબ્લિક આવતી જતી હોય, કોઈ નાના છોકરાઓ હોય તો એ આ જેને હગા ઓળખીતા હોય એને પૂરવા દે છે.
કોણ છે?
નામ કંઈક વિષ્ણુભાઈ કરીને, હું ઓળખતો નથી.